વાવ, જોઈ શકાય છે કે કેટલી સરસ ચીકી તૈયાર થઈ છે. એકદમ બજાર જેવી ચીકી બની છે. સિંગદાણા મેં અહીંયા આખા જ રાખ્યા છે અને છતાં પણ આ ચીકી એકદમ સરસ સોફ્ટ બને છે, એકદમ સરસ ક્રિસ્પી બને છે. આ ચીકી બનાવવા માટે આપણે ગોળની મહેનત તો કરવી પડે, પણ શિયાળામાં ગોળ એટલો કઠણ આવે ને કે ગમે તે રીતે આપણે તેને તોડવાની, કાપવાની કોશિશ કરીએ તો એ તૂટતો જ નથી. તો એક સિમ્પલ ટ્રીક હું અપનાવવાની છું, જેના બાદ આ ગોળ એકદમ સરસ સોફ્ટ થઈ જશે, નરમ થઈ જશે અને ફટાફટ તમે તેને કટ કરી શકશો. તમને કંટાળો પણ નહીં આવે અને ત્યારબાદ તમે ફટાફટ આ રીતે ક્રિસ્પી ચીકી બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, આ ચીકીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ ચીકી બનાવવા માટે મેં અહીંયા બે કપ સિંગદાણા લઈ લીધા છે. આ કપના માપથી જ મેં અહીંયા બે કપ સિંગદાણા લીધા છે. સિંગદાણાના માપ પ્રમાણે આપણે આગળ ગોળનું માપ પણ લેવાનું છે, એટલે કપ અથવા કોઈ વાટકીનું માપ સેટ કરી લેવાનું. અહીંયા સિંગદાણાને આપણે આ રીતે ઓવનની ટ્રેમાં ઉમેરી લઈશું. હું આ સિંગદાણાને કડાઈમાં નથી શેકી રહી, કારણ કે કડાઈમાં શેકવાથી ઘણીવાર સિંગદાણા ક્યાંકથી વધારે પડતા શેકાઈ જતા હોય છે અને આપણે ઓવનમાં જો તેને શેકીએ તો સિંગદાણા બધી બાજુએથી એક સરખા શેકાશે અને સિંગદાણા કાળા નહીં પડે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ સિંગદાણા રહેશે. તો સિંગદાણાને શેકવા માટે મેં કન્વેક્શન મોડ ઉપર વન એટી ડિગ્રી સેલ્સિયસ ઉપર બંને રોડ ઓન કરી અને દસ મિનિટ માટે ઓવનને ઓન કરી લીધું છે. આ સિંગદાણા દસ મિનિટમાં નહોતા શેકાયા, બીજી પાંચ મિનિટ એટલે મેં ટોટલ પંદર મિનિટ માટે આ સિંગદાણાને ઓવનમાં શેકી લીધા છે. અને તમે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી આપણા આ સિંગદાણા તૈયાર થયા છે. અહીંયા જુઓ, એકદમ વ્હાઈટ, ક્યાંયથી કોઈ પણ સિંગદાણો તમને લાલ નહીં મળે, ઓવરકુક થયેલો નહીં મળે અને જે તેની છાલ છે એ પણ ફટાફટ સાફ થઈ જશે. તો સિંગદાણાને અત્યારે થોડાક ઠંડા કરી અને પછી હું સાફ કરી લઉં છું. તો બધા જ સિંગદાણાના મેં ફોતરા કાઢી લીધા અને તમે જુઓ, સિંગદાણા એકદમ સરસ વ્હાઈટ વ્હાઈટ છે ને. હવે જો તમારી પાસે ઓવન ના હોય તો તમે સિમ્પલ કઢાઈમાં સિંગદાણા શેકી અને તેના ફોતરા કાઢી શકો છો, પણ ઓવનમાં શેકવાથી તમારે હલાવવું નથી પડતું અને સિંગદાણા એકદમ પ્રોપરલી શેકાઈ પણ જાય છે. હવે એ જ રીતે અહીંયા આપણે ચીકી બનાવવા માટે ગોળને તોડવાની મહેનત કરવી પડતી હોય છે. અહીંયા શિયાળામાં ગોળ એટલો કઠણ હોય છે, એટલો સુકાઈ ગયેલો હોય છે ને કે આપણે ગમે તે રીતે તેને તોડીએ ને તો પણ તે તૂટતો નથી. મેં અહીંયા આ ગોળને એક મોટા સોયાથી તોડવાનો પ્રયત્ન કર્યો. આ રીતે હું દસ્તાની મદદથી પણ તેને તોડી રહી છું, છતાં પણ તે તૂટી નથી રહ્યો અને ચપ્પુની મદદથી પણ હું તેને કટ કરી રહી છું ને તો પણ એ ખૂબ જ હાર્ડ પડી રહ્યું છે અને ખૂબ જ મહેનત લાગી રહી છે. ચપ્પુની મદદથી પણ આ કટ નથી થઈ રહ્યું. તો હવે આ ગોળને આપણે થોડોક સોફ્ટ કરવાનો છે, તો તેના માટે અહીંયા મેં એક ફોઇલ પેપર લઈ લીધું છે અને તેમાં આ ગોળને આપણે આ રીતે મૂકી દઈશું અને ફોઇલ પેપરથી તેને કવર કરી દેવાનું છે. તો ઉપરથી પણ આ ગોળને આપણે ફોઇલ પેપરથી કવર કરીશું. બધી બાજુએથી આ રીતે તેને કવર કરવું ખૂબ જ જરૂરી છે. અત્યારે બધાના ઘરમાં ઓવન તો હોય જ છે અને જો ના હોય તો તમે શું કરી શકો એ પણ હું તમને આગળ જણાવવાની છું. તો અહીંયા આ ગોળને આપણે ઓવનમાં ગરમ કરવાનું છે. તમે માઇક્રોવેવમાં પણ મૂકી શકો છો. અત્યારે મારી પાસે ઓટીજી છે એટલે હું ઓવનમાં જ તેને ગરમ કરી લઉં છું. તો લગભગ પંદર મિનિટ માટે એકસો પચાસ સેલ્સિયસ ડિગ્રી ઉપર મેં તેને ગરમ કર્યું છે અને ત્યારબાદ હું તેને બહાર કાઢું છું. આ ફોઇલ પેપરને તમારી સામે જ આ રીતે હું ખોલી રહી છું અને તમે જો એ જ ગોળ છે, એ એક કિલોનો જ ગોળ છે અને તેને હું હવે કટ કરી રહી છું. તો અહીંયા જુઓ, હવે ચપ્પુની મદદથી એકદમ ફટાફટ તે કટ થઈ રહ્યું છે, એકદમ નરમ થઈ ગયો છે આ ગોળ. અને તમે જુઓ, બિલકુલ સમય નથી લાગ્યો મને, બે મિનિટમાં જ આટલો બધો ગોળ મેં સમારી લીધો છે. આ જુઓ, ગોળ એકદમ સરસ મેં અહીંયા સમારી લીધો છે, છે ને એકદમ પરફેક્ટ. હવે આપણે અહીંયા બે કપ સિંગદાણા લીધા હતા, તો તેના માપ પ્રમાણે આપણે અહીંયા બે કપ આ સમારેલો ગોળ લેવાનો છે. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો કે સમારેલા ગોળનું માપ લેવાનું છે. ગોળ આ રીતે સમારેલો હશે તો કપમાં ભરવું ઇઝી થઈ જશે અને તમને સમજવું પણ ઇઝી થઈ જશે. તો બે કપ મેં અહીંયા ગોળ લઈ લીધો છે. ત્યારબાદ એકદમ બજાર જેવી ચીક્કી બનાવવા માટે મેં આ રીતે એક સરખી સાઇઝની પ્લેટ લઈ લીધી છે, રાઉન્ડ પ્લેટ લીધી છે અને તેમાં આ રીતે થોડુંક થોડુંક ઘી આપણે લગાવી લેવાનું છે. તો આ રીતે ત્રણથી ચાર પ્લેટ તૈયાર કરી લેવાની છે. તો મેં અત્યારે લગભગ ચાર પ્લેટ આ રીતે તૈયાર કરી છે. હવે ચીકી બનાવવા માટે મેં અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કર્યો છે. આ કઢાઈ વુડન હેન્ડલ અને ગ્લાસ લીડ સાથે આવે છે અને જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આ કઢાઈની અંદર મેં ગોળ ઉમેર્યો છે અને તેની અંદર હું ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી લઉં છું અને ગેસની ફ્લેમને ઓન કરી આ ગોળને હવે આપણે મેલ્ટ કરવાનો છે.
થોડીક જ વારમાં ગોળ બધો મેલ્ટ થઈ જશે અને ધીરે ધીરે તે ઘટ પણ થવા લાગશે. અહીંયા આપણે ગોળનો પાયો કરવાનો છે અને એકદમ ક્રિસ્પી પાયો તૈયાર કરવાનો છે, તો તેના માટે કન્ટિન્યુઅસલી આ રીતે આપણે તેને ચલાવતા જઈશું. તમે જુઓ, અહીંયા ધીરે ધીરે ગોળનો કલર પણ ચેન્જ થયો છે અને ગોળ પહેલાં કરતાં ઘણો ઘટ થઈ ગયો છે. તો ગોળનો પાયો પરફેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે પાણીમાં ગોળના થોડાક ટીપા ઉમેરવાના. પાણીમાં ઉમેરવાથી તે ફટાફટ ઠંડા થઈ જશે, સેટ થઈ જશે અને પછી તમે તેને ટેસ્ટ કરી શકો છો. જો ખાતી વખતે દાંતમાં ચોટે નહીં અને ક્રિસ્પી ગોળ તૈયાર થયો હોય તો સમજી લેવાનો કે પાયો એકદમ પરફેક્ટ થઈ ગયો છે. તો હવે ફ્રેન્ડ્સ, પાયો આ રીતે તૈયાર થઈ જાય એટલે મેં તેમાં અડધી ચમચી ખાવાના સોડા ઉમેર્યા છે. તમે ઈનો પણ એડ કરી શકો છો અને આ રીતે હું તેને ફટાફટ મિક્સ કરી લઉં છું. આ પ્રોસેસ કરવાથી ચીકી ખૂબ જ ક્રિસ્પી બને છે અને ખાવામાં પોચી તૈયાર થાય છે. અને ત્યારબાદ મેં તેની અંદર સિંગદાણા એડ કરી લીધા છે. ગેસ આ સમયે મેં બંધ રાખ્યો છે અને આ બધું જ આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે સોડાની જગ્યાએ ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા ગોળ અને સિંગદાણા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને હવે આપણે તેને પ્લેટમાં ઉમેરી લઈએ. આ ગોળ જે છે એ હવે ફટાફટ ઠંડો થવા લાગશે, એટલે આ પ્રોસેસ થોડીક ઝડપથી કરવાની છે. બધી પ્લેટમાં મેં આ ચીકીનું મિશ્રણ ઉમેર્યું છે અને વાટકીની મદદથી હું તેને આ રીતે પ્રેસ કરી લઉં છું અને સેટ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ પ્લેટમાં ચીકીને આ રીતે સેટ કરી લીધી છે અને થોડી વાર તેને આપણે ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણે તેને ડીમોલ્ડ કરીશું. આપણે આ પ્લેટમાં ઘી નીચે લગાવ્યું હતું એટલે ચીકી ફટાફટ પ્લેટમાંથી નીકળી જશે. તો એકદમ બજાર જેવી આપણી આ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી સિંગ અને ગોળની ચીકી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ક્રિસ્પી ચીકીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.